Tapi જિલ્લાના વ્યારા ખાતે પાણી પુરવઠા કચેરી ખાતે ડોલવણના કણધા ગામના લોકો માથે માટલા લઈ પાણીની રજૂઆત કરવા પહોંચ્યા હતા. ગ્રામ્યજનોનો આક્રોશ જોઈ અધિકારી દ્વારા ગણતરીના દિવસોમાં જ પાણી આપવાની ખાતરી આપતા મામલો થારે પાડ્યો હતો. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કણધા ગામના નિશાળ ફળિયા અને ગૌચર ફળિયામાં લોકો પાણી પુરવઠા કચેરી ખાતે પહોંચ્યા હતા, જેમાં અંદાજે 70 ઘરોમાં પાણી નહીં આવતા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જે દરમિયાન મહિલા સહિતના લોકો પાણી નહીં મળતા માથે માટલા લઈ પાણીની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જેને લઈને પાણી પુરવઠા અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. ત્યાં તરત જ તેમને 2 દિવસમાં પાણી પહોંચાડવાની બાંહેધરી આપવામાં આવી હતી. બાદમાં મામલે થારો પડ્યો હતો અને ગ્રામ્યજનો ઘરે પરત ફર્યા હતા અને જતા જતા ચીમકી પણ આપી હતી કે આગામી 2 દિવસમાં જો મામલો થારે નહીં પડશે તો પાણી પુરવઠા ઓફિસનો તેઓ ઘેરાવ કરશે.
કણધા ગ્રામ પંચાયતમાંથી આજે રજૂઆત કરવા માટે મારી કચેરી આવ્યા હતા. હવે એમને ત્યાં જે ડોલવણ જૂથ યોજનાનું પાણી અમુક ફળિયામાં પહોંચે છે, અમુક ફળિયામાં નથી પહોંચતું. એના માટેની એ લોકોની જે રજૂઆત છે એના માટે અમે અમારી ટીમને આદેશ આપી દીધા છે અને 24 કલાકની અંદર આનું સોલ્યુશન આવી જશે.
હા, મારું નામ પ્રતાપભાઈ રામભાઈ પટેલ, ગ્રામ પંચાયત કણધા સરપંચ શ્રી. અમારે તો વર્ષો જૂની પાણીની સમસ્યા, વર્ષોથી જ. જૂથ યોજના આવી તો પણ પાણીની સમસ્યા રહેતી છે. આજે કેટલી વાર લાઈનો થઈ આ નલ છે ઘર સે નલ યોજનામાં, એમાં પણ અમુક અમુક રહી ગયા. જ્યાં પાણી જે નીચો વિસ્તાર હોય ત્યાં પાણી જાય. હવે ગૌચર પર છે ટાંકીની નજીક, પણ આ બાજુવાળાને પાણી મળતું નથી. આ કયા કારણથી મળતું નથી તમને નથી ખબર. જો ટેકનિકલ ખામી હોય તો આ લોકો સુધારો.
અહીંયા ટાંકી છે ને અહીંયા જ ઘેર છે, ત્યાં પણ પાણીની મુશ્કેલી છે.
આજે અમે આજે પાણીની માટે ભાઈ બાજુમાં પાણી વહેતું હોય ને આ ઘરવાળા નહીં મળતો કેવું લાગે, તેના માટે રજૂઆત કરવા માટે આજે સાહેબને અમે આખા ગામ લોકો ભેગા થઈને આવ્યા છે.
શું કહે છે સાહેબ?
સાહેબે એમ કહ્યું કે હવે 24 કલાકમાં એનું નિરાકરણ કરીશું એવું કહ્યું છે. અને નહીં થાય તો પાછા અમે આખું ગામ ભેગું થઈને 5-10 ટેમ્પા જેટલું થાય એટલા અહીંયા ઘેરો ગાળ હું માટલા માટલા બધું ઘેરે ઘેરથી માટલા અહીંયા આખું ભેગો કરી હું, એટલું અમારી બહેનોની એક લાગણી છે.
પાર્વતીબેન ચંદ્રસિંહભાઈ ચૌધરી.
આજે શું કામ આવ્યા છે?
આજે અમે પાણીનો પ્રશ્ન છે, અમારે પાણી મળતું નથી એના માટે આવ્યા છીએ.
કેટલા સમય?
વર્ષોથી અમારે ત્યાં પાણીની તકલીફ જ છે. એમ સરપંચ સાહેબ અમને બોર કરી આપતા છે એમ તેમ, પણ એકાદ બોર હોય તેમાં આ ઉનાળો આવે એટલે પાણીનો, શિયાળા સુધી તો અમારે પાણી ચાલે જ, ઉનાળા આવે એટલે કઈ એક ઘરે એટલી મુશ્કેલી છે કે વાહન ધોવા કે હાથ પગ ધોવા પાણી નથી મળતું. પાણી લેવા માટે 3-4 કિલોમીટર એમ દૂર જવું પડે. એકાદ બોર હોય ત્યાં પછી એ લોકોનું શું ઘેરનું કે ઢોરનું હોય તો પછી એ લોકો કેટલા આપે? એકાદ બેનને ત્યાં પાણી લેવા જવાનું હોય તો એ લોકોનું પોતાનું પૂરતું પાણી નહીં થાય તો પછી બીજાને થોડું આપવાના. અને બધા જ બહેનો તો ઉમટી પડે, વાહન લઈને, ઘાઘર લઈને કે માટલા લઈને જાય તો પછી એ લોકોને તો પેલા લોકો પાણી ભરવા ના જ પાડે ને, પોતાનું પૂરતું પાણી નહીં હોય તો. આ ગૌચર ફળીમાં એટલી તકલીફ છે ને નળ કનેક્શન કર્યું છે એમાં કેટલા બધા ઘરોમાં નળ કનેક્શન નથી, ત્યાં અધૂરું જ કામ છે, પૂરેપૂરું કામ થયું જ નથી. કેટલાક બહેનો આમ પડોશીમાં છે ને આટલી મોટી ટાંકી બનાવે છે તો અહીંયા ટાંકી છે ને અહીંયા ઘેર છે, ત્યાં પણ પાણી નથી મળતું. કેવું લાગે, તળાવ રાખીએ ને તરસે મરીએ એવું છે. અમારે ત્યાં પાણી 24 કલાકનો ટાઈમ આપ્યો છે, ત્યારે જો પાણી નહીં આવે તો અમે આગળ પાણી નહીં જવા દઈએ.